આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ તથા રાષ્ટ્રીય બજરંગદળ દ્વારા વડોદરા ગ્રામ્ય તથા જિલ્લામાં વધુમાં વધુ हनुमान चालीसा કેન્દ્ર શરૂ કરવા બેઠકનું આયોજન કરવામાં આવ્યું બેઠક પ્રસંગે આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના પ્રવીણ તોગડિયા ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ તથા બજરંગદળના કાર્યકરો સાથે બેઠક કરી હતી वडोदरा શહેર તથા જિલ્લાના ગામે ગામ દર શનિવારે हनुमान चालीसा ના પાઠ કરવા આહ્વાન કર્યું હતું સાથે જ ગામે ગામ हनुमान चालीसा કેન્દ્ર બનાવી હિન્દુ સમાજના જરૂરિયાત મંદ લોકો માટે સામાજિક કાર્યો કરવાની યોજના વિશે ચર્ચા કરવામાં આવી હતી હિન્દુ સમાજના ગરીબ વર્ગ માટે અનાજ નિહશુલ્ક તબીબી સેવાઓ કાયદાકીય સેવાઓ સ્વાસ્થ્ય તથા રોજગાર અને હિન્દુઓની સુરક્ષા સમૃદ્ધિ અને સન્માનનું કામ હનુમાન ચાલીસા કેન્દ્ર દ્વારા કરવામાં આવી રહ્યું છે જે કાર્યોમાં તાલુકા જિલ્લાના અન્ય ગામોને જોડી આ કાર્યોને આગળ વધારવા આહવાન કરવામાં આવ્યું છે હાલ આ કાર્ય અંતર્ગત જિલ્લાના 173 જેટલા કેન્દ્રો ચાલી રહ્યા છે જે આગામી સમયમાં વધુમાં વધુ કેન્દ્રો ઉભા થાય તેવી હાકલ આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના પ્રવીણ તોગડીએ ઉપસ્થિત કાર્યકરોને કરી હતી આ પ્રસંગે જિલ્લા મંત્રી જયમીન કનોજીયા જિલ્લા અધ્યક્ષ વિનોદસિંહ તથા ડભોઈ તાલુકા અધ્યક્ષ આશિષ રાવલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા આજે ગામડે ગામડે ને શહેરના ખૂણે ખૂણે દર શનિવારે હનુમાન ચાલીસા થાય એની યોજના બનાવવા માટે એના બધા જ કાર્યકર્તા સાથે બેઠો તો શહેરમાં એકાવન ને ગામડામાં એકાવન હનુમાન ચાલીસા કરવાનું બધા કાર્યકર્તાને લક્ષ્ય આપ્યું આ હનુમાન ચાલીસા કેન્દ્ર ગરીબોને અનાજ મફતમાં પ્રાઇવેટના ડોક્ટર એડવોકેટ બ્લડ પ્રેશર સુગરની તપા સ્વાસ્થ્યમાં મદદ રોજગારમાં મદદ આવી હિન્દુ અને સુરક્ષા સમૃદ્ધિ સન્માનનું કામ આ હનુમાન ચાલીસા કેન્દ્ર દ્વારા દેશવરમાં ચાલી રહ્યું છે વડોદરા જિલ્લાના ગામોમાં 173 જગ્યાએ હનુમાન ચાલીસા ચાલે છે ધીરે ધીરે 1000 હનુમાન ચાલીસા સુધી અમે લઈ જઈશું समाचारनी अवनवी अपडेट જોતા રહો નીખરતા ગુજરાત ન્યૂઝ સાથે નીખરતા ગુજરાત ન્યૂઝ ને લાઈક શેર સબ્સ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવીને સમાચારની ઝલપી માહિતી મેળવો